દીધું. કૃષ્ણએ કેવી કરી? શામળિયાના શરીર એક દી મહાણે જોયા મેકરણ. આ પંચ તત્વનું પૂતળું છે, એક દી માટીમાં મળી જવાનું છે, એ તો નક્કી છે સાહેબ. એટલે જે નામ ઉપર હું તમે ભેગા છે, જે મનુષ્ય અવતાર મને તમને મળ્યો છું, જેના સાનિધ્યમાં ભેગા થયા છે, તો એક સરસ મજાની જય બોલાવી દઈએ. અને ભજનનું મુકામ છે ને જય છે. તમે અહીંથી જય બોલો. કીડીના પગમાં ઝાંઝર બાંધ્યા હોય ને એ અખિલ બ્રહ્માનો નાથ સાંભળે. હવે વિચાર કરો, કીડીનું કદ હોય કવડું, કીડી કવડી હોય, કીડીના પગમાં ઝાંઝર બાંધ્યા હોય અખિલ બ્રહ્માનો નાથ સાંભળે. તો ગુરુ મહારાજના સાનિધ્યની અંદર એમ કહેવાય પ્રેમથી અને ભાવથી જે ભેગા થયા હોય અને જય બોલાવીએ ને સાહેબ, તો લાખેશ્વર મહાદેવ સાંભળે, સાંભળે ને સાંભળે. એટલે એક એવી પ્રેમથી અને ભાવથી જય બોલાવી દી. બોલ રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, પવન સુત હનુમાનજી મહારાજ કી, દ્વારકાધીશ કી, લાખેશ્વર મહાદેવ કી, अपने अपने सदगुरु महात्मा की, अपने अपने माता पिता गुरुदेव की। નમઃ પાર્વતી. હરિઓમ તત્સત. જય ગુરુદત્ત. નવનાથ અને સોરાશી જીતજા બિરાજમાન છે. આવતીકાલે બાપુ વજાભાઈ, આવતીકાલે ગિરનારની ઉપર એકસો ને વીસ કવિતા લખાણી, એનું પુસ્તકનું વિલોચન છે, એમ કહેવાય, પુસ્તકનું વિતરણ છે અને ગિરનારની ઉપર એની મોટા મોટી સંમેલન છે. એટલે નવનાથ અને સોરાશી સિદ્ધજા બિરાજમાન છે અને ઉપર અંબાજી બેઠી છે. અ કહેતા આફત ટળે ને બ કહેતા દુઃખ જાય, અંબાપુરા નામ લેતા પન્ના રોગ મટી જાય. એમ અંતરના ભાવથી જે જય બોલવામાં આવે ને સાહેબ, એ સદગુરુ સાંભળી લે, સાંભળી લે, સાંભળી લે, સાંભળી જ લે સાહેબ. એટલે આવતીકાલે ગુરુ પૂર્ણિમા અને એમાંય જેમનું ભજન કેટલા વર્ષ થયા ભોજાભાઈ બંને એમને શંભુભાઈ વાત કરી, ભાઈએ વાત કરી, તેર વર્ષ ને અગિયાર અગિયાર વર્ષ થયા ને ચૌદ વર્ષ થયા. પોતે દરબારનો દૂધ વિસ્યા ભાઈઓ, એનું ભજન તો જોવું સાહેબ. હે ભજન વસ્તુ છે ને એ અદ્ભુત છે સાહેબ. બોલતા પુરુષની બેહદ વાતો, એ કવિ બહુ સરસ લખે કે બોલતા પુરુષની બેહદ વાતો પીરસે કોઈ પ્રભુના પ્યારા, નિજ અક્ષરમાં જે બોલે ઈ બાવન બારા. ઈ બાવન બારી વાત છે સાહેબ. હે એટલે એવા લખરામ બાપુના સાનિધ્યમાં ભમરીયા ગામના આંગણે ભેગા થયા છીએ અને એવા ગાદીપતિ અટાણે મંત અમારા શ્રી બાપુ ભવન બાપુના સાનિધ્યમાં, એની હાજરીમાં જે આજ જે એનો સેવક મંડળ જે ભેગું થયું છે એ બધા એને એકવાર એમ કહેવાય વંદન વંદન કરું છું. વિશેષ આજ આનંદ, આજ ઉત્સરંગ, આજ નેનોમાં નહીં સખી હમારી ગોઠુમાં આજ કંચન વર્યા મેં. અને એક વાત હું એ તમને કરું કે અહીંયા કોઈ ભજન કલાકાર તરીકે હું આજ આવ્યો નથી. અમારે ભોજાભાઈનો, પછી અમારે વડાલ ડાયરો, હનુમાન જયંતિ મારે કાર્યક્રમ હતો અને એને મને તો ખબર નથી કે આ બધા ભાઈઓ અહીંયા હશે. એટલે એક મને પણ ભગવાન શિવના દર્શન થયા એટલે આનંદ અનુભવ થયો. એટલે ગુરુ પૂર્ણિમાનો અમને જો પ્રોગ્રામ ન મળે તો અમને હક થાય નહીં, ઘારું ગુરુ પૂર્ણિમા ખાલી ગઈ એમ, કારણ કે એ તો અમારો ખોરાક છે સાહેબ. હા, તોરલે ધરનાર ધારિયા સાસટીયો સધીર જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. દુનિયામાં ગમે ત્યાં પાપ કરીને જાવ સાહેબ, પણ ગુરુ મહારાજ જો કંઠી બનાવી જાય, સદગુરુ સાહેબ વામનમાંથી જો એક શબ્દ મારો સાંભળી લેજો, આ શબ્દની અંદર કેટલું માર્મિક છે, એ વાત ઉપર કેટલા શબ્દો લખાણા છે. વામનમાંથી જે વિરાટ બનાવે એને ગુરુ કહી શકીએ. શબ્દની અંદર સમજાય એવો લઘુ નથી ગુરુ. કોઈ ગુરુની વ્યાખ્યા કોઈ શબ્દમાં ન થાય. હા, સાગરની સાય કરું ને મેરુ મેરુ પર્વતની કલમ કરી અને ગુરુનો જો મહિમા લખવા બેહું ને સાહેબ, તો ગુરુનો મહિમા લખાય નહીં. તોરલે તણનાર તારિયા સાસટીયો સધીર જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. જાડેજા જેવો દુનિયામાંની અંદર એમ કહેવાય કે કોઈ પાપી નહીં, પોતે એમ કહેતો જેટલા મથેના વાળ સતી રાણી એટલા મેં તો પાપ કર્યા, પણ સાચા સદગુરુ મળી ગયા ને સાહેબ. હે, જાડેજો છે એ નાવને એમ કેવા લઈને આવતો હતો, તોળાદેને લઈને આવતો તો દરિયો તોફાન ચડ્યો અને તોળા દે છે એ જાડેજાને એમ કે કે હે જાડેજા, નાવ નથી, પાણી નથી, આ તાપ છે અને આ નાવ નથી, કડા છે. જિંદગીમાં જેટલું પાપ કર્યું એ બાળી નાખ. અને એનો એ જેસલ પાપના પોટલા મળ્યો છોડવા. અને એનો એ જેસલ એમ કહેતો હોય કે રોય રોય કોને સમજાવું, આવા દખ કોની આગળ ગાવું, રુદિયો મારો રૂવે ને માયલો ભીતર જલે. સાહેબ, ઈ ભજનની તાકાત છે. હા, સાચા સદગુરુજી મળી ગયા સાહેબ, અને જેને જેને ગુરુ મળ્યા છે. હા, પણ ઘણી બધી એવી વાતો છે, પણ કાર્યક્રમની શુભ શરૂઆત કરતા પહેલા તેત્રીસ કોટી દેવતાનો દેવ આગેવાન દેવા ગરવા ગણપતિ મહારાજને યાદ કરવા પડે. તો આજના જે કલાકારની અંદર જે હું તો અહીંયા આવ્યો છું, પણ સરસ મજાનો અમારો જે સંગીતનો સથવારો જે વિજાણંદ છે, ધીમા ધીમા વગાડ જંતર કાળજામાં વાગે છે ઢરવા. ઘણા ભુવાના હાથમાં કંકુ ખડતું આપણે જોયું નથી. ઘણા ભુવા કે મારા હાથમાં કંકુ ખરે, પણ આપણે કોઈ બાપુ જોયું નથી. પણ અમારા વિજાણંદના આંગળીમાં મા સરસ્વતીની કૃપા છે. ધીમા ધીમા વગાડ જંતર કાળજામાં વાગે છે ટેરવા. એવા સરસ મજાના અમારા બેન્જો માસ્ટર ભાઈ શ્રી બજરંગભાઈ ને એકવાર જોરદાર તાળીઓના ગરગડાટથી વધાવી. ત્યારબાદ સરસ મજાના ઉસ્તાદ વડવડા અવસરે ટકિયા આણ મેલી જટા મોકલીને કોક જલંધર ટકિયા દોઢ વીઘામાં પોતાની વડવાયું કોઈ જોગીડો પોતાની જટા મોકલી મૂકીને બેઠો હોય, એમ વડલો પોતે બેઠો છે, એના થડીએ જો તબલા વગાડવા બેહાડ દે, અજંટા ઇલોરાની ગુફા અંદર જો તબલું વગાડવા બેહાડ દે તો એની પ્રતિમા મળે નાચ કરવા. બંને ઉસ્તાદ અમારા ભાઈ શ્રી હિરેનભાઈ અને ભાર્ગવભાઈ બંને ભાઈઓને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી. પછી મારા મંજીરાના માનેગર ભાઈ શ્રી મંજીરાના માનેગર, સંગીતની અંદર મંજીરું છે ને ખંડી અને કંડારી દેવું કહેવાય, એટલે સંગીતની જ્યારે જે કંડારી હગે મંજીરું, એવા મારા પ્રવીણભાઈને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી. ત્યારબાદ.